નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ચૂંટણી સંબંધિત અમારી વિશેષ રજૂઆતમાં હું છું આપની સાથે જાગૃતિ. સુરેન્દ્રનગર કે જ્યાં કપાસનું મબલક ઉત્પાદન થાય છે અને સુરેન્દ્રનગર એ સેન્ટર પણ કહેવાય છે કપાસ માટે. અહીં મોટા પ્રમાણમાં જિનિંગ મિલ્સ આવેલી છે. જિનિંગ એસોસિએશનના પ્રમુખ અને તેની સાથોસાથ અહીં કેટલાક લોકો જોડાયેલા છે, તેઓની સાથે આપણે વાત કરીશું અને જાણીશું ચૂંટણીલક્ષી મિજાજ અને સરકાર પાસે તેઓની શું છે માંગ. તો આપણી સાથે સૌથી પહેલા તો જિનિંગ મિલ એસોસિએશનના પ્રમુખ જોડાઈ ચૂક્યા છે. સંદીપભાઈ, સ્વાગત આપણું ગુજરાત ફર્સ્ટમાં.
જી જી
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ આપ કેવી રીતે જુઓ છો?
બસ આવનારી લોકસભાની ચૂંટણી હવે ટૂંક સમયમાં તે એક મહિનાની અંદર તેનું મતદાન થઈ રહ્યું છે. હું કપાસની દ્રષ્ટિએ વાત કરું તો સમગ્ર ભારત દેશની અંદર જે ટોપ થ્રી ફાઇવ ડિસ્ટ્રિક્ટ જે કપાસ પકવતા જિલ્લા છે એની અંદર અમારો આ સુરેન્દ્રનગર જિલ્લો આવે છે. ગુજરાતની અંદર પણ જે ટોપ ટુ જિલ્લા છે એની અંદર પણ અમારો કપાસનો જિલ્લો અમારો વાવેતરની દ્રષ્ટિએ આવી રહ્યો છે.
વાવેતરની દ્રષ્ટિએ સેકન્ડ નંબર ઉપર સુરેન્દ્રનગર આવે છે, મબલક ઉત્પાદન થાય છે. સરકાર પાસે તમારી શું માંગ છે? કારણ કે જીનિંગનું આટલું મોટું જો ઉત્પાદન થતું હોય તો તમારી માંગ બી હશે જ.
ભૂતકાળની અંદર સરકારે અમને આજે ટેક્સ બેનિફિટ સ્કીમને બધું આપેલા હતા, એના કારણે જીનિંગ ઇન્ડસ્ટ્રીઝો ખૂબ જ પ્રમાણમાં થઈ છે. આ હું ભૂતકાળની વાત કરું તો ગુજરાતની અંદર ટોટલ એક કરોડ ગાંસડીનો કપાસ થાય છે, પણ જીનિંગ ઇન્ડસ્ટ્રીઝો ગવર્મેન્ટની સહાયના કારણે ઓછામાં ઓછી અઢીથી ત્રણ કરોડ ગાંસડીનું ઉત્પાદન થાય એટલી જીનિંગ ઇન્ડસ્ટ્રીઝો થઈ થઈ ગઈ છે અત્યારે હાલમાં. આવતા દિવસોની અંદર સરકાર સમક્ષ અમારી એક જ માંગણી છે કે આની અંદર જે ફાર્મ ટુ ફેશનની જે નરેન્દ્રભાઈ વાત કરી રહ્યા છે એની અંદર જો અમને આગળની પ્રોસેસ કરવા માટેનો જે ટેક્સટાઇલ પાર્કની જે વાત છે એ ટેક્સટાઇલ પાર્ક અમે સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમે અમારા એસોસિએશન લેવલે, અમારા ચેમ્બર ઓફ કોમર્સ લેવલે, સરકાર લેવલે અમે બે ત્રણ વાર રજૂઆત પણ કરી ચૂક્યા છીએ. તો ખાસ કરીને આ જિલ્લાની અંદર જો આ કપાસનું ટેક્સટાઇલ પાર્ક આપવામાં આવે તો મોટામાં મોટો ફાયદો ઓછામાં ઓછા એક લાખ ખેડૂત ફેમિલીને મળે એવું છે. સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે પચાસ જીનિંગ ઇન્ડસ્ટ્રીઝો આવી રહ્યા છે એની અંદર એક એક ઇન્ડસ્ટ્રીની અંદર તમે પચાસ માણસ ગણો તો બે હજાર પાંચસો માણસોને પણ રોજગારી મળી શકે એવું છે.
એટલે રોજગારીની દ્રષ્ટિએ જોઈએ તો ટેક્સટાઇલ પાર્ક જે બનાવવાની માંગ થઈ રહી છે એ ખૂબ જ જરૂરિયાતપૂર્ણ છે અને તેનાથી ઘણા અન્ય બેનિફિટ થઈ રહ્યા છે. તમે શું વિચારો છો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને સત્તા પરિવર્તન થઈ શકે છે કે પછી એ જ મોદી સરકાર?
ગુજરાતવાળાને તો તમે જાણો જ છો, મોદી સરકાર જ હોય ગુજરાતવાળાને. પછી બધા લોકશાહી છે સૌ સૌની રીતે, પણ હોટ ફેવરેટ બીજેપી.
ઓકે, તમારી શું માંગ છે? કારણ કે પ્રમુખે તો કીધું છે કે ટેક્સટાઇલની માંગ અમે લોકો અનેક વખત કરી ચૂક્યા છે અને તેના બેનિફિટ્સ પણ જણાવ્યા છે. તમારી શું માંગ?
અમારી એક બે માંગ છે સરકાર પાસે, જે અમે ખેડૂત પાસેથી કપાસ લઈએ છીએ એનો આરસીએમ જીએસટી અમારે ભરવો ભરવો પડે છે. એટલે કપાસ બહુ મોંઘી વસ્તુ છે અને જીનિંગવાળાને જીનિંગવાળાનું રોકાણ બહુ રોકાઈ રહે છે જીએસટીમાં. એક બે મહિના માટે જીએસટી અમારો રોકાઈ રહે છે, એટલે એનું વ્યાજ પણ અમને લાગે છે. તો એ મુદ્દો સરકારે બે ત્રણ વાર રજૂઆત કરી ચૂક્યા છે, એ ગંભીર રીતે લે અને એનું સોલ્યુશન લાવે તો સારી વાત છે.
એટલે ખરીદ વેચાણની જે પ્રક્રિયા છે એ થોડીક સ્મૂથ અને સરળ બનવી જોઈએ.
હા, ખેડૂતોની ખરીદી પર આરસીએમ હટાવી દેવો જોઈએ, જે જીનર્સનો રોકાય છે.
બરાબર બરાબર છે.
આપ શું કહેશો, કારણ કે જે માંગ એક બાદ એક સામે આવી રહી છે, આપની શું માંગ છે? કારણ કે ખેડૂતોને પણ લાભ થાય, વેપારીઓને પણ લાભ થાય અને જિનિંગ એસોસિએશન મજબૂત બને.
અત્યારે આપણે ગુજરાતમાં જે કપાસનું ઉત્પાદન થાય છે કે પૂરા દેશમાં જે ઉત્પાદન થાય છે ને, એમાં સરકાર માટે અમે તો એક જ વસ્તુ કહીએ છીએ કે જે પર હેક્ટર જે ખેડૂતો જે કપાસ વાવે છે ને, પર હેક્ટર એમને જે ઉત્પાદકતા વધે કે એક વીઘે જે વધારે ને વધારે કપાસનું ઉત્પાદન થાય ને, તો સરકાર એના માટે જો કંઈક પ્રોત્સાહન આપે ને કોઈક નવી નીતિ લાવે અથવા નવું બિયારણ લાવે તો કપાસનું ઉત્પાદન વધારે થાય અને ઉત્પાદન વધારે થશે તો ખેડૂતોને ડેફિનેટલી પૈસા વધારે મળશે, તો ખેડૂતોને પણ એટલો ઉત્સાહ રહેશે કે ઉત્પાદન ટૂંકમાં વધારે જોઈએ છે એમ.
તો અત્યારનું અત્યારનું જે બિયારણ ને બધું છે તો એ ક્વોલિટી કેવી છે?
એ ક્વોલિટી હવે જૂની થઈ ગઈ છે, આઠ દસ વર્ષ પહેલાંની ટેકનોલોજી છે. ચાઇના અને અમેરિકામાં ઘણી આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે, ફિફ્થ જનરેશન ને ફોર્થ જનરેશન આવી ગઈ, તો એ બિયારણ આપણે પણ ઇન્ડિયામાં લાવવાની જરૂર છે. ખેડૂતોને ઉત્પાદન વધે તો એ માલ વેચી શકે છૂટથી.
સાચી વાત છે. મોટા પ્રમાણમાં જ્યારે ઉત્પાદન થતું હોય છે તો સ્વાભાવિક છે કે અહીંનું આ જે કપાસ છે એ ટ્રાન્સપોર્ટ થતો હોય છે અને મોટા ભાગે આ જિનિંગ મિલનો કપાસ છે એ તામિલનાડુ ખાતે ટ્રાન્સપોર્ટ થતો હોય છે. તમે ટ્રાન્સપોર્ટેશન કરો છો, એક અહીંનો માલ તમે તમિલનાડુ કાં તો અન્ય રાજ્યમાં જ્યાં માંગ હોય ત્યાં તમે પહોંચાડો છો. ટ્રાન્સપોર્ટેશનની સુવિધા જોઈએ તો કેવા પ્રકારની છે?
અમારે તો શું છે, ખેડૂતને ને આ બધાને પાક સારો થાય તો અહીંયાથી માલ અહીંયા પહોંચાડવી અને અહીંથી માલ અહીંયા પહોંચાડવી. પાક સારો હોય તો અમે વાહન બધા ચાલ્યા કરે.
બરાબર છે. રોડ રસ્તાની સુવિધા કેવી છે કે જેથી કરીને તમે સ્મૂથલી તમારું વાહન ચલાવી શકો અને તમે ટાઈમ પર ઓર્ડર પાસ કરી શકો?
ના ના, રસ્તા તો સારા છે, આ બાજુ બધે રસ્તાનું કામકાજ સારું થઈ ગયું છે.
તો શું ઈચ્છો છો આ વખતની સરકાર પાસેથી?
આ વખતે તો આ બધા ખેડૂતનું ઉત્પાદન સારું થાય તો અમારે બધાને સારું.
બરાબર છે.
બરાબર.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ વિશે કાકા તમારું શું કહેવું છે કે ભાજપ આવશે કે પછી વિપક્ષી ગઠબંધન જે એકજૂટ થયું છે?
ભાજપ આવશે.
કયા કયા એવા યોજના અને કાર્યો છે એના થકી લોકોનો પ્રેમ ભાજપ તરફ છે?
બધાને ફાયદો, ભાજપને ફાયદો છે કોંગ્રેસ કરતા. કોંગ્રેસ તો ગોટાળો બહુ કર્યો પહેલી ટાઈમે, અત્યારે ભાજપ કામ સારું કરે મોદીની સરકારનો એવું છે.
બરાબર છે.
હા.
તો વિપક્ષને આપ ક્યાં જુઓ છો સંદીપભાઈ?
વિપક્ષમાં કોઈ નેતા નથી અને નરેન્દ્રભાઈની લોકપ્રિયતા છેલ્લા વીસ વર્ષોના જે ભારતીય જનતા પાર્ટીના રોડ રસ્તાના, આરોગ્યના જે બધા કામો છે, ખાસ કરીને અમારા ઇન્ડસ્ટ્રીઝ લેવલે પણ જે ટેક્સ બેનિફિટના પણ જે અમને બધાને ફાયદા આપેલ છે, તો એનાથી લોકો ખાસ કરીને ગુજરાતવાળા તો સ્ટેબલ ગવર્મેન્ટ જ જોઈએ છે. અને આના ગવર્મેન્ટ સ્ટેબલ છે કે પાર્લામેન્ટથી પંચાયત સુધી એક જ એક જ પક્ષની સરકાર રહે તો એનાથી રાજ્યને પણ એનો ફાયદો છે.
બરાબર છે. દરેક ધંધામાં અને ઋતુ જેમ આવતી હોય છે દરેક ધંધામાં સિઝન પણ હોય છે. જેમ કે કપાસની સિઝન હોય છે અને કપાસની સિઝન અંતર્ગત બેરોજગારીનો જે મુદ્દો ઉઠાવતો હોય છે કોંગ્રેસ અને વિપક્ષ દ્વારા, તેવા સંજોગોમાં હવે આ જે જિનિંગ મિલ છે તેમાં કયા પ્રકારની રોજગારી કાકા મળતી હોય છે? સિઝન હોય ત્યારે રોજગારી કેવી મળતી હોય છે?
સિઝનો તે સારી મળતી હોય છે.
અહીંયા વિપક્ષ હંમેશા અને કોંગ્રેસ હંમેશા કહેતું હોય છે ભાજપ ઉપર પ્રહાર કરીને કે ભાજપના રાજમાં મોંઘવારી છે, બેરોજગારી છે, તમે શું કહેશો?
ભાજપ તો મોંઘવારી ખરી, પણ સામે એટલું વળતર મળી રહેશે.
બરાબર છે, મોંઘવારી છે એની ના નથી કહેતા, પરંતુ મોંઘવારીની સામે વળતર પણ અમને મળી રહે છે. આપ શું કહેશો,
બસ, ભાજપ સરકાર આવે તો સારું.
કેવી રીતે ફાયદો થઈ શકે છે?
ધંધા પાણી હાલ્યા રાખે બધાને, પાણીનું આપ્યું છે બધું.
બરાબર છે. તમે શું કહેશો?
ये हिंदी आता है मेरे को, gujarati नहीं।
आपको gujarati नहीं आता, आप कहाँ से हो बेसिकली?
महाराष्ट्र से।
महाराष्ट्र से। आप यहाँ पे क्या कर रहे हो?
गाड़ी लेके आया हूँ।
गाड़ी लेके आ रहे हो, मतलब यहाँ से कपास आप लेके जाने वाले हो?
नहीं नहीं, लेके आया हूँ।
महाराष्ट्र से कपास लेकर आए हो, तो कैसा है यहाँ का विकास और कैसा महाराष्ट्र का विकास आप देख रहे हो?
महारा महाराष्ट्र में भी अच्छा हो रहा है, gujarat में भी अच्छा हो रहा है, भाजपा सरकार में सब कुछ अच्छा हो रहा है।
डेवलपमेंट कैसा है महाराष्ट्र में? तो महाराष्ट्र में एकनाथ शिंदे की भी सरकार बनी है, उद्धव ठाकरे, राज ठाकरे, आप अजित पवार ले लो, क्या लग रहा है?
आ- अभी तो कुछ नहीं बोला जाएगा, उसके इलेक्शन के बाद में वो समझ में आ जाएगा अभी।
બરાબર છે. એટલે કે મહારાષ્ટ્રનો જે વ્યક્તિ અહીંયા આવે છે તેવા સંજોગોમાં એ પણ એવું જ કહે છે કે મહારાષ્ટ્રમાં હવે ધીમે ધીમે ભાજપાની સરકાર બની છે, એકનાથ શિંદેની સરકાર બની છે અને એ ગઠબંધન દ્વારા, એનડીએ સરકાર દ્વારા સારું કામ થઈ રહ્યું છે. લોકસભા ચૂંટણી સાત મેના રોજ આપણા ગુજરાતમાં મતદાન છે, પેટા ચૂંટણી પણ સાથોસાથ થવાની છે વિધાનસભાની પાંચ બેઠક માટે. મતદાતાઓને શું અપીલ કરશો?
ખાસ તો વધુમાં વધુ લોકશાહી પર્વ છે. આપણે અહીંયા હિન્દુસ્તાનની અંદર આપણે મતદાનને પણ પર્વ ગણીએ છીએ અને પર્વ આપણે ખૂબ સારી રીતના ઉજવીએ. ઘરની અંદર કોઈ પણ વ્યક્તિ મતદાન વગરનો ન રહે અને પૂરેપૂરું સોએ સો ટકા મતદાન થાય એવી મારી લાગણી છે.
આભાર આપ સૌનો, કારણ કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ આવી રહી છે અને તેવા સંજોગોમાં હવે લોકશાહીના આ પર્વમાં આપ સૌ કોઈ જોડાઓ તેવી સૌ કોઈની એક માંગ છે. અને તેની સાથોસાથ આ અપીલની સાથોસાથ જિનિંગ મિલ્સ દ્વારા પણ એક માંગ કરવામાં આવી રહી છે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા કે અમને સુરેન્દ્રનગરમાં ટ્રાન્સપોર્ટ પાર્ક બનાવી આપવામાં આવે કે જેથી કરીને ખેડૂતોને ફાયદો થાય, વેપારીઓને ફાયદો થાય અને જે રોજગારી મેળવતા હોય છે તે લોકોને પણ બમણો ફાયદો થઈ આપે છે. જોવું ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે કે માંગ સંતોષાય છે, સત્તા પરિવર્તન થાય છે કે પછી પુનરાવર્તન. આપ જોતા રહો Gujarat First, કારણ કે ઇલેક્શન એટલે Gujarat First, જે છે તમારી સાથે તમારી માટે.